અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામે પીપાવાવ પોર્ટ દ્વારા એલપીજી જેટી માટે શરૂ કરાયેલ ડ્રેજિંગ કામગીરીનો વિરોધ ઉગ્ર બન્યો છે. ગ્રામજનો અને માછીમારોનો આક્ષેપ છે કે ઊંડાણપૂર્વકના ડ્રેજિંગને કારણે ભવિષ્યમાં ગામ ડૂબી જવાની ભીતિ છે. તેમજ કામગીરી દરમિયાન માછીમારોના બોયા કાઢવા કહેતા તેમની રોજગારી પર સંકટ ઊભું થયું છે. પીપાવાવ પોર્ટે કામગીરી અંગે કોઈ પૂર્વ જાણ કરી નથી અને નિયમો પ્રમાણે કામ પણ થતું નથી એવી ગ્રામજનોએ ફરિયાદ કરી છે. સરપંચ સહિત ગ્રામજનોએ રાજુલા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને ચોવીસ કલાકમાં બોયા મુદ્દે નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની ચેતવણી ભર્યો ઇશારો પણ કર્યો છે.
રાજુલા ખાતે પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. જાફરાબાદ તાલુકાનું શિયાળબેટ જે શેવાળાનું ગામ અને દરિયા વચ્ચે ટાપુ છે, તો અત્યારે હાલની અંદર જે ગુજરાત પીપાવાવ પોર્ટ છે એનું એલપીજી જેટીનું નવીનીકરણ માટે જેટી બનાવે છે. તો અત્યારે ડ્રેજિંગ આવ્યું છે, તો આ જે સાગર ખેડો છે એના બોયા માટેનો પ્રશ્ન હતો. તો કંપની અત્યારે એમ કહે છે કે એના બોયા હટાવી લેવામાં આવે. તો જે જ્યારે કંપની નહોતી એ પહેલાં આ લોકોના બોયા હતા. અત્યારે સાહેબ એ લોકોનો દરરોજનું પંદરસોથી ત્રણ હજાર રૂપિયા જેવી દરરોજની એની ઇન્કમ હતી. દરરોજનું એનું પોતાનું બાળકોનું ભરણ પોષણ પંદરસોથી ત્રણ હજાર રૂપિયા સુધીની કમાઈ લેતા. અત્યારે અત્યારે જે કંપની જે ડ્રેજિંગ આવ્યું તો અત્યારે કંપની એમ કહે છે કે એમના બોયા કાઢી લેવામાં આવે. તો એ પહેલાં એ લોકોને સાગર ખેડૂતોને કંપનીએ જાણ પણ નથી કરેલી કે અમે ટૂંક સમયમાં આ નવીનીકરણ પ્રોજેક્ટમાં અમે તમારી અનુમતિ નથી લીધી અને અત્યારે એમ કહે છે કે તમારા બોયા હટાવી લો. તો સાહેબને મેં રજૂઆત કરી છે, ગ્રામ પંચાયત દ્વારા પણ રજૂઆત કરેલી છે. અને સાહેબ આ બધા અભણ માણસો સાહેબ એની આ રીતે જે સરકારને હું એક એવી એક ચમકી ઉતારવા બેઠું છું કે આ લોકતંત્ર છે કે લુખાતંત્ર છે સાહેબ? આજે લોકતંત્ર હોય તો લોકોને જાગૃત કરીને ગમે એ કંપનીની પરમિશન અથવા ગમે એ અન્ય કામ જે કંઈ સરકાર કરતી હોય સાહેબ લીગલ રીતે કરતી હોય તો આવા લોકોના બસારકનો ભોગ ન બને. અત્યારે.